હવે બરાબરનું જામ્યું છે. બુધવારે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં મેઘરાજાએ જમાવટ કરી. મોરબીના ટંકારા, ગીર સોમનાથ, જૂનાગઢ, અંબાજી, જામનગર અને રાજકોટ ગ્રામ્યમાં વરસેલા ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. વરસાદને કારણે રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યા હતા, જેના કારણે વાહન ચાલકોને હેરાન થવાનો વારો આવ્યો. વરસાદને કારણે ક્યાંક બાઇક તો ક્યાંક ભેંસો તણાવવાની ઘટના પણ બની હતી. ભારે વરસાદને પગલે અંબાજીમાં દુકાનોમાં પાણી ભરાયા હતા, તો ક્યાંક પહાડો પરથી પાણી વહેતા થતા નયનરમ્ય નજારો પણ જોવા મળ્યો. સારા વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને લોકોને પણ ગરમીમાંથી રાહત મળી છે. આગામી 5 દિવસ રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. Bureau report, Divya Bhaskar.